જાણ્યા વિના જગદીશને મટે નહીં 84 નો ભાર.
વાહ ભાઈ વાહ, તમારો.
રામ સરોવરમાં રમી રહ્યો એવા રામ છે શાહ. નક્કી કર્યું જેના નામને એને મટ્યો 84 નો ભાર. સનાતન તો સૌનો હિયારો અને આ નુગરા નોખું પાડે. અજ્ઞાન રૂપી અંધારું એને દિવસે ન વળે દાડે, એને દિવસે ન દેખાય. નિરાત દેશમાં નીત પુણ્ય અમાસ આવે નહીં. સંત રહે છો દેશમાં અને નિકટ 84 નહીં. માળોસણામાં મોટો પુરુષ અને નિકી બતાવે નામ. જૂનો ધર્મ જાહેર કર્યો અને હૈયે ગણેરી હામ. ઝીણોદમાં ધીંગો લાલજી અને ખેડામાં ખોડીદાસ. આ કપટ માંડ્યું છે કાઢવા છતાં બતાવી સાથ.
વાહ ભાઈ વાહ.
પછી એક ગરબી છે. સુરતા ગોતે નો શ્યામ જગતમાં દાડે રે લો. ગોતવા સતને માર્ગે ચાલો વાવડ દે વીરલા રે લો.
ગોતવા સતને માર્ગે ચાલો વાવડ દ્યો વીરલા રે લોલ.
મળ્યા વૈરાગ વીરો વાટે બેની કેમ બાવરા રે.
એ મળ્યા વિવેક વીરો વાટે કે બેની કેમ બાવરા રે લોલ.
ગોતો ગોતો નિજ નામ મારો કંથ.
ગોતું ગોતું નિજ નામ મારો કંથ વાવડ દ્યો વીરલા રે લોલ.
જાવ જાવ સતલોક મોટા ધામે કે મળશે માલમી રે.
લોલ. જાવ જાવ સતલોક મોટા ધામે કે મળશે માલમી રે લોલ.
પૂર્ણ દેશની માય કે મળ્યા માલમી રે.
લોલ. પૂગ્યા પૂરણ દેશની માય કે મળ્યા માલમી રે લોલ.
સુરતા તેને ફરો ઉદાસ કે પિયું તારી પાસે વસે રે લો.
લોલ. સુરતા શેને ભરોસો બસાજ, પિયું તારી પાસે વસે રે લોલ.
ભૂલી મારી સાહેલીની સાથે કે મહારાજ મેજો કરો રે લો.
લોલ. ભૂલી મારી સાહેબીની સાથે કે મહારાજ મેર્યું કરો રે લોલ.
કંથજી કાયમ તારી સાથે બીજે ફરી બસાજ મારે લો.
લોલ. કંથડો કાયમ તારી સાથે, બીજે ફરી બસાજ મારે લોલ.
નીરખો નેણોજી નિજ નામ અલખ તારી આગળ હાલે રે લો.
લોલ. નીરખો નેણુથી નિજ નામ અલખ તારી આગળ હાલે રે લોલ.
નીરજો પિયો પોતાની પાસે કે હૈયરે હરખણો રે.
લોલ. નીરખ્યો પિયું પોતાની પાસે કે હૈયે હરખ ઘણો રે લોલ.
સાંભળો સુરતાના સમાચાર કે બોલિયા સરસ્વતી રે લો.
લોલ. સાંભળો સુરતાના સમાસાર કે બોલિયા સરસ્વતી રે લોલ.
ગાય ગાય ગરબીમાં કાનદાસ ખોડી દાસ તરણે રે.
લોલ. ગાય ગાય ગરબી કોડ દાસ ખોડી દાસ શરણે રે લોલ.
સુરતા ગોતે નો શ્યામ જગતમાં નય જડે રે.
લોલ. સુરતા ગોતે એનો શ્યામ જગતમાં નહીં જડે રે લોલ.
સદગુરુ મહારાજ.
મહારાજની જય.